Friends, welcome to Meaning in Gujarati channel. Gelatin. Gelatin શબ્દનો અર્થ એક પ્રાણીજ ચીકણો પદાર્થ, જેલી કે મુરબ્બો બનાવવા માટે રસોઈમાં તેમજ ફોટોગ્રાફીમાં વપરાતો એક પારદર્શક સ્વાદહીન પદાર્થ, સરેસ કે મુરબ્બાનો પાયો થાય છે. જિલેટિન શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. She used gelatin to stick the papers. અર્થાત તેણે કાગળોને ચોંટાડવા માટે જિલેટિનનો ઉપયોગ કર્યો. એક બીજું ઉદાહરણ જોઈએ. Dissolve gelatin in cold water and add remaining ingredients and mix well. અર્થાત જિલેટિનને ઠંડા પાણીમાં ઓગાળીને બાકીની સામગ્રી ઉમેરો અને સારી રીતે મિક્સ કરો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.